હતું વર્ક વિઝામાં અને યુરોપના પૈસા લીધા હતા અલ્બેનિયા ખાતે જવાનું અને એને અમારું કરાવ્યું મલેશિયા કે તમે મલેશિયા જાઓ, મલેશિયા પંદર દિવસ રોકાઓ, ત્યાંથી પછી તમારી એક અલ્બેનિયાની ફ્લાઇટ થાય ડાયરેક્ટ. ડાયરેક્ટ પણ નહોતી, એમાંથી વાયા વાયા કરી કતારથી ટર્કી, ટર્કીથી અલ્બેનિયા પહોંચાડવાના હતા. તો આ ખબર નહીં કયો રૂટ હોય, પણ એવી રીતે કરીને પછી અમને બેંગ્લોર, મુંબઈથી બેંગ્લોર ગયા. બેંગ્લોર પહોંચ્યા તો ત્યાં ખબર પડી કે બધી ટિકિટ ને બધું. પછી ત્યાંથી અમને સીધા ડિપોર્ટ કર્યા. ડિપોર્ટ કરીને અત્યારે અમે સવારે અહીંયા પહોંચ્યા. ઓફિસે બે જગ્યાએ ગયા તો ઓફિસે તાળું હતું. નિહારભાઈ જોડે વાત કરી તો કાંઈ હરખી રીતે જવાબ દેતા નથી અને ગાળું દે છે.
જુનાગઢના ભાઈ એજન્ટ છે, બરોબર છે. એને અમે પાંચ લાખ રૂપિયા આપ્યા છે. અમારા એવા આઠ વ્યક્તિ હતા, બીજા અમારા સંબંધીમાં બધા ગ્રુપના છોકરા છે બધા. એમાં પાંચ લાખનો મેં પોતે પણ ચેક આપ્યો છે નિહાર જાનીને. બીજા એક યોગેશ મેવડા કરે છે, એને પણ એકને પંચોતેરનો ચેક આપ્યો છે. બીજા રોકડા પૈસા આપ્યા છે, રોકડા પૈસા આપ્યા છે એ અમે કેશુભાઈ કેશવાલાને આપ્યા છે, બરોબર છે. એનું પણ અમારી પાસે પ્રૂફ વિડીયો કોલ વિડીયો સહિત સાથે છે. હવે અહીંયા બધું ફ્રોડ એવું નીકળ્યું છે, બરોબર છે. તો છોકરા બધા ભગલાઈ ગયા છે બસ. અને હવે કેસ કરવા જાય તો કેસ નહીં લઈને ઓલું થાય તો જો કેસ પતી જાય, પૈસા નહીં મળે તો છોકરા બધા આત્મવિલપવાનો કોશિશ કરવાની તૈયારીમાં છે. છોકરા બેંગલા પૈસા પછી એને ખબર પડી કે ભાઈ આ રિટર્ન ટિકિટ છે ખોટી છે, ઓફર લેટર છે એ ખોટો છે. પછી અહીંયાની સંપર્ક કરવાનો કોશિશ કર્યું કે તો તમારો વાંક છે ભાઈ, બરાબર, આ વસ્તુ બનતું નથી. એમ કરીને છોકરાને બધાને થોડાક હળબળ મળે કે તમારે કેસ કોઈ છૂટ છે, બધા વધારે પડતા કરતા નહીં.